રમણજી તો ગયા. રમણજી.
હા, બોલો ફતાજી.
જે તમને આવું.
આવું જ છે, હેડો.
હા, બપોર કરો.
હેડો, મારે લાકડો કાપવાનો હતો.
હા, હેડો.
એક હળ ફીટ કરતો હતો.
હા હા, હેડો હેડો. મોડું થાય, બપોર પડી જાય.
તા ખરો તાપ ચડ્યો.
તા.
હા, જલ્દી.
તમને ભાઈ વધારે તાપ કરી જાય.
હા, બહુ મોડું થઈ ગયું છે ને, તાપ ચડી ગયો.
તાપ કર્યો.
હું તો મારી રાહ જોતો હતો.
ઓ વાહ.
હું કહું આ ફતાજી આવે એટલે જઈએ.
11 વાગ્યા લે જા રાજુ.
હા.
આવવાનું ને જાઓ તો જાઓ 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 નહીં.
જવાનું આજે.
11 વાગ્યા.
તે જઈએ.
તો કોઈ જાય સમજી જાય જાય જાઓ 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 નહીં.
જવાનું.
તો જવાના પૂરા 11 વાગ્યા. શું કરો શું કરો?
અડધી વેળા ઘેર નહીં આવવા.
કોણ? અરે તમ જાઓ તમ.
ઓ વાહ. રંબા.
કોણ બા પતરે હો મની યા બે યા આગવે આ બોતા માનવાનો છે બોલા ડોજી તો જઈ પછી તો જઈ અહીંયા અહીંયા આબો આબો જાય. આ આ કે આ રાજુ કે છે આ તો હાથ જાકે આવ ને કર દીરો ખાલે.
મારા કોમ હતો એટલે ક્યાં બોલાયો તો?
હું કામ આવું આવું કામ હું ભાઈ આખો દાડો ઘેર બે રાખું છું.
મારા કોમ હતો બારલે કોણ આવે?
આ તે આવું આવું કરી છોકરા બોલે કરું છું છોકરાને.
તો મેં બગાડ્યા તમે
તો બગાડ તો બગાડ તે બગાડ ને આ તો આરો કે આવતો નહીં.
કે કામ ભણવાનું એટલે કોમ હતો બારલે કોણ આવે ખેતર?
ધારે તો આ જો આ તો બારે પડતા રે જો ને હાનો જોતો ધારે રાજા ઓને હાલી જા પર હમ માર કે છે ચાલે તો પડતા પછી.
એ નહીં, બારલે કોઈ આવવાનું ખેતર તો હોતો નહીં ભાઈ, બોલા પર તો કે આ ખરા ઘરનું કામ થઈ જાવ.
આખો દાડો ફોન ફોન અપાવો ને તો ફોન આલ દઉં છું ને.
તે તો ખરી.
એ ફોનમાં ગોળો થઈ ગયો, બગડી ગયો ફોન, બગડી ગયો ફોનમાં ફોનમાં.
તે તો ભણવાનું જો.
કશું નહીં, જાય ને આજે આજે જવાનો પડતા રે થઈ તો.
ચલો નીતિ ના આવો.
એ ને જો ઠેલો ઠેલો ઠેલો.
ને હાલ.
એવું કર એવું કર એના આમાં.
હાલ નથી ના.
આ તો ઘેર લાવે છે રાજ્યો આ તો કરું છું ને આમાં નાખી આવું.
હવે ડોહા તમારો
કશું કશું નહીં, આ ખસી ગયો એટલે આનું લાગે એટલે તમે નાખ્યો એટલે મેં ખેડૂત કહેવો છો ઠેલો બધો.
છોકરા છે તારો આરામ આરામ દારૂ બગાડી જાય તો.
તારા બાબા પડતર પૈસા નહીં. આ તો એ આ કહેજો રાજ્યો મને કહેજે તું જ્યારે તો પડતર પછી ના આલું પછી.
દાદાનું તમારું નામનું ચાલુ.
હું નામ ચાલુ ભાઈ બેટા તમે પડતર પછી છોકરા મળે તારો ભાઈ.
મારતા નહીં તમે.
એ સોરી ભાઈ, હેરાન પડતર પછી બેટા પેલા બે રમણી આખો દાડો ઘેર ખાતા હોય. પેલો કે નહીં આવતો. આખો દાડો આ બધો ઓનો આ ડોશીનો ઓનો બધો મૂળે તો રાજા રામ મોટો અને આ બધો બધા નહીં. આખો દાડો ફરતા હોય. બિચારો પેલો આ જાય, પેલો કે ઘેર ખરતો એ નોમ જેવા ગુણ કોઈ ગુણ નહીં. પાંચ શ્રવણ તમારા છો.
એટલે જેનાજી, એટલે શેતાની આવું મોડું થઈ ગયું.
ઓહો હો રમણજી,
ઓવા આ તાપ ચડે જો.
આપો છો લ્યા, અમારે આપો છે. આ પાછો મતો અત્યારે અમારા છોકરા જવા થાય છે.
તો શું થાય હે
એ જ ને.
આ ડોશી મોજા પ્લસ હું શું કે સવારની મોજા ડોશી
પાછું તમારે? હા.
હા
સવારે સવારે બોલો. આખો તો ઘેર આપણો રખડે બોલો.
ને હાલ મોકલો.
હા,
પેલો આપણે મોટો છે ને એ બોલે આ આ તો હમું તો ઘેર પાટકા છે.
હા.
આ બધું ડોશી નો ડોશીનો બધો બધો હવે જો નાહી જાય ખરા જાય ખરા.
રિસેસમાં તો આવતો હે પણ.
આપણો મોટો રાજ્યો કે બપોરનો નાહી જાય ખબર કે પેલો કે આવતો જ નહીં.
હા. ઓહો, આ તો
પગ શીખ આપવી પડે.
ના, પણ આ તો કઈ વાંધો આવ્યો છે.
હા,
ના કોક કહેજો.
આ એને પણ રમણજી બધો આનો આ ડોશીનો આનો બધો એ બોલો કે આ
હા, હેડો, આ તાપ ચાલ્યો.
તાપ ચડ્યો હેડો.
આવું આવું છે. ડોશી ડોશી, આ તો હું જઉં છું તમામ ભાત મોકલજે.
હા, પથરો પથરો થઈ ગયો.
કને લઈ મોકલો?
ગમે છોકરો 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 મોકલ, છોકરો આવશે
તમારે તો ભાત મોકલશે, અમારે તો ભાત આપનાર કોઈ નહીં.
ભાઈ છોકરા બાપા કે
એટલે આવશે. મોકલજે, હું જઉં છું તમે જવું મોકલજે પાછી.
આ મોકલું છું.
ઓ હા, પકાવી પાછું. હેલો હેલો.
હેડો.
મારો ડોહો આવવાનો નો થતા નહીં ના નામનું મહાભારત ચાલુ ચાલુ. મારા હારા છોકરાનું માથે દાડો બગાડે. ખબર ના પડે ને કે ના ભાઈ છોકરા આપણે થોડો સમજાઈએ. આ તો ઉઠે ના ભાઈ કાકરાવાનું ચાલુ એના નામનું. મારા ભાઈ બોલો ને એટલે કે મારો દાડો બગાડે. એમાં તો કેવું તો કેવું હું બહાર કે છોકરા બહાર મોકલજે. હારો એ જમજો ડોહો આખો દાડો ખેતરના ઘર ખેતરના ઘર હમણાં તો ખબર પડે નહીં. અને એક તો પેલા છોકરા માથે દાડો બગાડે હવાનો મારો. એક તો મારે રોટલા બોટલા માથે આ રોટલા બોટલા બાપો ગયો. મારા છોકરા મોકલજે ભાત લઈ. તારા બાપો નવરા ભાત લઈ.
કોણ જફા હોય છોકરો બહુ ઓહો બહુ તાપ હે, તાપુ છે,
હા, તાપ તો જો
તાપ તો જોવો તા.
બહુ તાપ છે.
ચડ્યો હે. હેડો આપણે શેતર.
ના જ્યાં જો ઉભા રહેજો.
બે બે
હેડો
હેડો.
છે બાબુ છે, બાબુ છે.
ઓવા શેતામાં આનું ઓવા.
એટલે હેડો જલ્દી, તાપ ચડ્યો નકર.
હા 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 હા.
એ મોડું થઈ ગયું, બહુ બહુ મોડું થઈ ગયું.
તાપ તો બહુ હે.
રમણજી,
તાપ
ખાધા વગર આવ્યો.
બહુ ગરમ છે. કઈ ના કઈ ના એટલે હવે તો આપણે ખાવા ખાવું પડે પછી વાત કરે છે.
તમારે તો યાર વહેલું થઈ જાય. તાપ તો
લગન શું ખાધી આ વાત ફતાજી તો
હા,
લગન મેલી નહીં મને.
તો વાંધો નહીં ખોલે તું વહેલો વહેલો લઈને આવતો રે.
એ આપણે બધા આવો તો આપણે બે બેસીશું પારી પર. બાપુ કેવું ભટતા હતા કાલ, થેલો મેકીને આયા હતા કે ને? આમ આમ તો મેકી મેકીને થેલા ને હમ આવે. બેસીએ બધા આવો તો હું બે બેસીએ. ગરમી તો જો કેવી છે, જમી જમી છે.
ઓલે ચરાતું નહીં, ચંબલ પાસે જુ લે ખેત ખાલી પે જશે તો.
બેચા તું આવી. તું ચમ બપોર ઘેર નહીં જવું રોજ?
નહીં જવું તાર શું કરવાનું?
આજ તો જતો નહીં ને, આજ તો બેનને કહી દે.
જેમ કે હું એમ કહી દેજે, હું તો જતો રહેવાનો.
બાપુ કહું, બાપુ અરે રોજ ઘેર નહીં આવે.
જા કહી દેજે.
બેનને એકીનું નામ દઈને આવે છે કે બેન પાણી પીવા જવું, વોશરૂમ કરવા જવું, પછી ઘેર ચમ નહીં આવું?
જા
પેલા સાહેબ મને બોલો તાર લીધે.
કે તને બોલો ને તારો લસણ જેવો હો ભાઈ.
તું ઘેર જવું, માર નામ ના દે. તારે ઘેર નહીં જવાનું, આજે મય જ બે રહેવાનું હોય. બેનને કહું ના જોવાનું, ચોય ના જવા દે.
રમણજી, શું આવ્યું હોય તમે?
હા હા, અત્યારે તો
શું આવ્યું છે તમે?
ખેતરમાં હું આવી?
કશું આવ્યું નહીં મી તો.
હા,
આ ગાળવા વાનું હોય એટલે જવું.
હા હા, એ તો બાજરી વાવી છે.
મારા ત્યાં બહુ આવ્યો.
અને તો થોડું લાકડો લાવીએ.
મેં કાલ ભેડા રોપ્યા આપડે.
ભાઈ બાબુલાલ, મેં તો બહુ વાયુ, પણ બહુ વાર પાણી નહીં આવતું.
હા હા હા,
પાણી આખું ખાયા હતા, પાણી બધું વાયુ મેળે મારા
તમારે તો જબરું
અમાર તો ખાલી એક અને આ તાપે કેવો પર આ બધું.
હા. એક વાર ગરમી કેટલી આ ગરમી તાપ એ બધું બળી જાય, બધું બળી
આ ગરમી
તાન.
જાય. બોલો,
એ જ ને,
અમે ભેડા રોપ્યા ને અઠવાડિયે રોપ્યા, હજુ નહીં નીકળ્યા આ ગરમીના.
તમારે પાણી આવતું નહીં. હા, એટલે હું ના પણ પડે.
ગરમી તો જો.
હા, બહુ ગરમી.
સારું હેડો, અમે જઈએ.
જવું તો હા
હા, એ
હા.
હા, આમ તો આમ જવાનું
મારા તો અમદાવાદ.
એમ છે ને.
જેનાજી, પણ આપણે ન્યા કન થઈ ને અરે વાંધો તો બંધ હતું ને આનો.
બોલો રમણજી,
ઓને
એવું તો ફરક છે આપણે બે યાર.
એ તો મને ખબર.
હા, તો હા તો બે દેખાય ને. હા તો
ને આ તો બંધ.
તો વાંધો તો બંધ.
કો તો બે અંદર બેઠા છે, કો તો હા બંધ છે ને.
હા
હા,
સાહેબો નહીં આયા, કો તો ભરે છે, ભરે છે.
હા, એવું હે.
અને આ તો બહુ ઘેર તો નારાજ, ઘેર નારાજ. મેં તો આ બરાબર અટકાયા, ઘેર નારાજ તો બરાબર
ઓ ભાઈ, તમારે બીક હ.
ઓહો,
અટકાયા. અમારે તો મોટો એ હારો છે આપણે જાઓ છો શ્રવણીઓ, એ રમી છે.
હોવ, એવું.
હા હા, થોડો સુધારવો પડે.
બહુ અરે બહુ રમી છે યાર. એને મા છે ને, મા રમી છે.
હા હા,
રમણજી, ગરમી જો, ગરમી જો.
હા, પણ પાહુ તમે તો ડબલ પહેરીને આયા.
એ જ ને,
તો શું કરો યાર, પેલું પડે યાર.
હા, તાપી ઉપર તમે ડબલ પહેરીને આવો.
હા, ગરમી પણ ભાઈ, શું કે રમણજી, વિચાર કરો, આપણે તો આ તાપ કેટલો છે,
હા,
હમ,
45 પહોંચી ગયો ડિગ્રી.
તાન
એ જ ને.
તાન અમુક લોકો રાત ટપકી ગયા આ ગરમી ગરમી તો.
આ તાપ તો એવો એટલે.
એટલે આપણે વિચારમાં આપણે ડોહા ગયા થઈ ગયા, એટલે આપણે એમ ખાસું આવું હાચવવું પડે,
ઓહો,
ઓ હાથા ઉપર ને કે આપડે તો
ના તો ખબર ના પડે તો ટપકી જઈએ.
એ જ ને.
તે થઈ જઈએ તો.
તાન
એટલે હાથા ઉપર હે.
એને ગાવા આવે ખેતમ છે.
બહુ તાપ વધી ગયો જેનાજી.
તાપ તો કહેવાય જ નહીં યાર, વાત થાય જ નહીં.
હા, આ સો.
રમણજી બરાબર ભરીશું.
હા, અહીં ચોક થાય, થોડી વાર ઉભા રહીએ ને કાં તો બફાઈ જઈશું
હા, આ એનું
તમારા તાપ તાપ તો થઈ જાય.
આપણે.
અરે કોણ છે?
એ
કોણ દેખાતો નહીં.
એ ભાઈ, એ ભાઈ, ભાઈ, ઓહો હો હો, લાલ ભાઈ યાર, ઓહો, એ તો ખાતા નહીં યાર.
હા, તો લાલ ભાઈ હે.
ઘેર જતો તો તમારા ફતાજી.
હું કોણ હતું?
હું કોમ લઈ ગયા હતા, નહીં લઈ ગયા?
હાલ દે.
હું લઈ ગયા
ફૂલ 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 આવ્યા ભાઈ ફતાજી,
પૈસા લીધા હતા વ્યાજમાં, વ્યાજમાં પૈસા લીધા હતા.
હાલ દે એટલે
પૈસા લાયા?
ઓવા પૈસા લીધા હતા.
હા હા
રોજ આવીએ એટલે હવારે એટલે કે ખેતરમાં ગયા, ખેતરમાં કે ઘેર જશે એટલે વાયદા કરવાના.
ભાઈ, આ છે, આ છે.
અત્યારે મારકાને હ નહીં ને હાલ દેવા તમારે રાહે ના
જો હમણાં
જાન લેવા હતા તો આમ કકડતી હતી બેઠી બેઠી
જો.
ભાઈ,
હાલ દે, અત્યારે મારકાન હ નહીં.
કે હાલો હાલ હાલો, જે વેચ લેવો વેચ લઈ લેજો.
ભાઈ આ છે, આ છે ભાઈ.
હાલ છે તમારું પેલું તમે હાલ દો.
હા, અત્યારે હ નહીં.
અલ્યા ભાઈ, એવું નહીં, અમે આલીશું યાર, અમે આલીશું.
મહિનાનું કઈ 4 મહિના થયા છે.
આ છે યાર, ખબર બરાબર છે.
હાલ દઈશું.
તમ પૈસા પૈસા
મારે કશું નહીં, પૈસા જોઈએ કોઈ તો પેલું હોય ને જે તમારે પેલું લખેલો, મારે બીજું કશું નહીં.
એવું કશું ના ખોટા ભાઈ,
મારે
ના, હાલ દઈશું.
આ છે પૈસા તો ના જવાના બીજું.
આપણે વ્યવહારથી વ્યવહાર રાખવાનો.
ના, હાલ દઈ હું તમારે.
આ અત્યારે એમ કે ખૂન છે એટલે આ તો 4 દાડા પછી
અરે તમે યાર ચશ્મા બસમો પહેરીને ના પછી ઓળખાણ ના.
તો ઓળખાવો તમે.
4 દાડા તો ભાડે ના આવી જાઓ. અમને તો ખબર, તમારો વિશ્વાસ હવે.
અમે ચોય ના જોઈએ ફોર્મ મેલી.
પતાજી ગમે તો આપી દો, આવું ના યાર.
મારા પૈસા
હાલ
આવો
જોઈએ, મારા બીજું
દે.
ફતાજી,
કશું નહીં.
સાહેબ
પકડાઈ દો અમને.
હમણાં તમે કાલ કાલ કો તો હાલ દે.
કાલ બાલ નહીં, હાલ જ જોઈએ મારા પૈસા.
આમના જોડે તમે તો લીધા હ.
3 મહિના ઉપર થઈ જાય ખબર, મહિનાના વાયદે બીજા 3
હાલ તો હતા નહીં.
હા ભાઈ, હાલ દે
મહિના ઉપર થઈ જાય, 4 મહિના ચોથો મહિનો એડ.
હા, કાલ હાલ દે તું તાર. હા, કાલ હાલ દે.
કાલ બાલ ના જોઈએ મારા તો હાલ કોઈ તો ના હોય તો પેલો સ્ટેપનો કાગળ હું લઈને જ આવ્યો છે, તો તમારો વીઘો લખ્યાલો
ભાઈ. હું કહું છું શું રાખો. અરે એવું નહીં, અમે હાલ તો છીએ, આલી છીએ યાર, આજે ભાઈ
હાલી દઈશું નહીં, હાલી દો.
તમે આમના જોડે તો પૈસા લીધા
યાર. આ તો રમી યાર.
અહીંયા મારા જરૂર હતી એટલે મેં તો લીધા હતા.
અરે
પણ તમે પેલા જુઓ તો ખરા.
જરૂર બધા જરૂર હોય તારે જ લે.
પતાજી તો ખબર નહીં કે આ મોં કેવો છે.
આ ખરા તાપમાં 45 ડિગ્રી,
મને ખબર નથી
આ ગામમાં રાત નહીં.
હા એમ નહીં, આ 45 ડિગ્રી ગરમી પડે તમને તાપમાં બાઇક લઈને અમને શોખ થાય છે.
કે હું આજે આવતા હતા.
વધારે વધારે કે બે દૂધ દોવા જાય છે ઓમ છે, તમે ઠેકાણો હોય છે. 4 મહિના તારા પાસે ધક્કા ખાઉં છું હું.
હાલ દે તમે.
હાલ દાય નહીં,
હા, કાલે હાલ દે.
હા ભાઈ, આજે ભાઈ કાલ મને
મને કશું નહીં. હું પેલો કાગળ લઈને મને ના આવે તો પેલો એ ટુકડો છે ને અડધો કોઈ લખેલો
એ તો ના મળે કોઈનું નહીં હાલતો.
હું કહું ભાઈ, ભાઈ, એ ભાઈ, એ
ના મળે એટલે પછી આ છે ને
એ
ભાઈ, ભાઈ, હું કહું છું દાદા, બે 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 દાદા, જો આ છે,
વરગાડવી પડશે મારા ભાઈ. હાલશે બાલશે નહીં,
કાલ હાલ દે તું તાર.
આ છે ભાઈ યાર.
પણ એ રે કે હા કાલ
તમારે વાંચીને લેવા તમે હતા જોડી,
કાલ હાલ દે.
એ ભાઈ, હું કહું છું, અમે સમજો, આ છે, આ છે,
હો.
લેવા આવ્યા હતા તમે જોડી હતા એ તો કેવું આમ કરતા હતા, આમ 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 કે આ પૈસા મારે જરૂર છે, આમ થાય દવાખાનું છે આમ છે ને.
હાલ દે યાર. બોલે ભાઈ, ભાઈ ફતાજી, આ મોજ સમજો નહીં, આ મોજ એના કોઈને આવે જ નહીં.
હા હા,
એટલે આ મોજ હાલ દો જે મળે.
અત્યારે હ નહીં નકા હાલ દેવા.
આ તાને વાદો કરો, કાલ કહેજો, આપી દો.
હા, કહું તો ખરો પણ માનતા નહીં એ.
આ મોજ રમી છે, આ ગમ ખબર છે.
કાલ હાલ દે, કાલ ફાઈનલ ફાઈનલ કાલ.
પેલા કાગળ ઉપર તમે અંગૂઠો કરતા જો.
હા, કાલ હાલ દે પણ
એટલે ભાઈ આજે હમું તો ના, આજે
કાલ નહીં દાદા,
હામું તો હાપું તો આવું
આજે યાર
કાલ નહીં,
ના હોય.
હમું ના ભાઈ.
કાલ નહીં, 2 દાડા પછી આવજો. પેલા કાગળ પર ખાલી અંગૂઠો કરી દો.
હા, કાલે કાલે.
મૂકો ભાઈ, કાલ માલ જજો, મોલ દે
હાલ દે હે કાલે રે પણ
હું
એને, મોલ દે એને ભાઈ.
એમ નહીં, એમ નહીં,
ના ના, તમે હાલતા હું હાલી દે. અરે હાલ દે.
એટલે ભાઈ કાલ કહું છું, કાલે હું.
મારી વાત સાંભળો પેલા, ભૂલશો નહીં પેલા મારી વાત સાંભળો.
હા બોલો બોલો, હા બોલો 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 બોલો.
આટલી બધી તમારા ભાઈ બહેનોની બળતી હોય તો મારા જો જે લેવા હતા તમને કાઢી ના લાય તમારા અહીં.
હા, પણ તારા પાસે પૂછ્યું નહીં, આ ભાઈ તો સાહેબ રોકી
અમાર જોડે આયા જ
નહીં.
જાય, અમે ના ના આપી દઈએ તો આપણ ખબર જ નહીં.
હા તો એમને આમાં હા આ તો હાલ દો લ્યો.
કાલે કાલ મળી જશે. આ તો
કાલ મળી જાય તો મને ફાઇનલ.
એમ નહીં, એટલી બધી હોશિયારી હોય ને તો તાર હાલ આપી દેવાય.
એ નહીં, પણ હું કહું છું અત્યારે થોડો લઈને આવ્યા છે કે આજે ક્યાં હોય
પણ અત્યારે થોડા બજારમાં ફરવા નીકળ્યા તો લઈને આવીએ.
લેડો બેંકમાં જ યાર, હું આવું બાઈક, મારે બાઈક
ઘેર હોય, ઘેર હોય એટલે ઘેર મળશે, ઘેર મળશે.
જેમ
પેટ્રોલ બરોબર છે લેડો બેજો.
હું કહું કાલે આવજો, કાલ શાંતિ હું આપી દઈશ.
હા, કાલે આવજો.
કાલે.
કાલે ડબલ થઈ જાય તો 40 ના 80 લઈ.
હા, કશું વાંધો નહીં, કાલ હાલ દે તોય.
કશું ભાઈ, જો કાલે કાલ મળશે. જો જો કાલે જો યાર ફતાજી આવો આવો ના લેવા આ
કાલ હાલ દે તમને.
અને ઓમ હમ ઓમ દોરા નહીં કાતરવાનો આમ, બરાબર?
તો.
ઓખો ઓખો નહીં મિલાવાની.
હા, કોઈ ના લે, હું દોરા નહીં કરતા હતા અમે.
એટલે કોઈ નિમાતા યાર સમજવા એ ભૂકો સમજો સમજો મજૂર
તે દાર તો આમ પડકોમ પડ્યા હતા તો આમ હમુય નતો જોતા. લાલબા હાલો, લાલબા હાલો, મારો ઓમ છે ને તેમ છે ને ફલાણું ને ઢેકણું ને
હા,
યાર ભાઈ
પૂંછડું ને.
ઈ બી તો નહીં આય.
ફતાજી આ ના ખાવી, આવું આવું સંગના થાય વળી આ વ્યવહાર કરવાનો
હા હા,
આવા તમારે જે
તારે તાર આ લોકો
હમણાં કન તો કદી લેવાય નહીં, હવે લેવાય નહીં. હાલ દે કાલે તમને.
લેવા નહીં નહીં, આ જે છે એ 40 ના 80 હવે થઈ જશે, બરાબર?
હા હા, હાલ દે તમને તું તાર.
અને એના પર
હા, આજે હે, તમે જાઓ ને. હા,
5 મિનિટ થશે ને તો ઠોચીન 80 ના
મારા છે નો.
મારે તો પોલીસ કેસ થાય.
80 ના એકના હાઈટ થઈ જશે, 5 મિનિટ ઉપર થઈ તો, બરાબર?
હા, તમે ટાઈમે આવી જજો, હાલ
હાલ ભાઈ હું મળશે ભાઈ.
10 મિનિટ
દઈશું.
જો હા જો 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 મળશે હો ભાઈ, મળશે ભાઈ.
ઉપર આલે.
લાલભાઈ
મળશે નહીં, મારે જોઈએ.
હા, મળી જાય
હા, પણ
લાલભાઈ યાર
તમને.
તમે જાઓ ને, હેડો ના.
દયા રાખો, દયા રાખો, એ દયા રાખો યાર.
એટલે જવા એટલે કોઈ આ તો કોઈ ખરીદી દો, તમારી જગ્યાએ ઉભો છું હું.
ના, મારી જગ્યા નહીં, આ
હા તો હા તો એ
અને જો
મંદિરની જગ્યા.
આપો
સવારે
આપણે મોડું થાય.
અમે જઈએ.
મોડું થાય એટલે તમારે જવો જો એ તું ઉભો રે.
હેડો
હું
ના ભાઈ, ભાઈ અમે અંગાત છીએ ભાઈ, અમે
ફતાજી જવાનું નહીં,
અમાર કોમ.
અંગાત અંગાત જઈએ તો અંગાત કોઈ
હા
અંગાત નહીં, મારા પૈસાની ચોખવટ થાય ને પછી ભાઈ ઉભરે.
હેડો, મોડું થાય તાપા. આ ધક્કા કના મારો લાલભાઈ
એટલે હવે મેં કહ્યું
મારા
તમે?
ભાઈ,
જે આ બાજુ ભાઈ
હા હા ભાઈ બોલો.
મેં કહ્યું નહીં.
ફતાજી આવો બરો.
હા
હા
કાલ હું કીધું 5 મિનિટ ઉપર જી તો એકના હાઈટ થશે, 40 ના 80 તો કાલ ફાઇનલ.
હા હા તો હા હા, ફાઇનલ ફાઇનલ.
અને કાલનો ટાઈમ બોલો.
ટાઈમ તો અમારે ના 8 વાગે.
8 વાગે.
હા, હાલ દે 8 વાગે.
એટલે ખબર છે કે હું શાંતિ 10 વાગે ઉઠું એટલે 8 વાગ્યાનો ટાઈમ આપું એટલે કે હું આવું જ નહીં.
હા હા, તો અમે ચમ 10 વાગે ઉઠવું ને પણ પૈસા દતી.
એટલે 8 વાગે વાંધો નહીં, 8 વાગે ને તમે મારા ઘેર આપી જજો અને 8 ને 5 થશે ને તો એકના હાઈટ થશે, બરાબર?
સારું સારું.
નકર કાલે ને હરા બારે તમારો પેલો ડગરું છે ને એનો કાગળ થઈ જશે અને સહી ને કરો તો ઘેર આવીને અંગૂઠો કાપી પછી મેં સિક્કો મારે.
હા ના, પણ પૈસા આપી દે તો પછી અંગૂઠો આપવાની જરૂરત તો આવશે.
મને લાગતું નહીં, આમ શકલ ઉપર લાગતું નહીં કે તમારો
એટલે
હા હા, હાલ દે.
આમ બને
એ ફતાજી હેરો કે યાર લમો લેવા આ
હા
હેડો નહીં.
તો યાર બો રમી લમો લેવા
લેવા આવે તાનો આમ શિયાળ જેવા બની આવે, તારું ઉઘરાણી એટલે વાઘ જેવા બનાવ.
લમો ના લેવાનો હોય.
ઉભો રે કાલ હરા બારે જો,
હા હા, કાલે તને 8 વાગે પૈસા.
હરા બારે તારો અડધો વીઘો જ્યો. લેવા પૈસા તાર લેવાના હતા તો આમ શિયાળ જેવા થઈને આવો, આમ મોઢું આમ ઊંચું કઈ ના જુઓ. અને હાલ દીધા પછી તો કહેવાનું કે પાછા તો હાલવા છે, આ લાલભા છે, લોઢાના ચના ચાઈ ઓન ચડા દેવા જાન હો તારે ધમકી તો આલવી પડે, નકર આ લોકો પૈસા હાલે. હા મારા હારા પૈસા હાલે એવા નહીં, એટલે ધમકાવો તો પડે જ. પણ કાલે ને 40 ના 80 અને હરાબાર થાય ને તો પછી સીધો વીઘો એનો અડધો વીઘો એ લખી જ લેવો છે. જાય જફા ફરીથી પૈસા લેવાય ખબર પડે કે તમને એમની એમ લેવાય પૈસા. અમે જવું ગામમાં પેલા બે જણા ઉઘરાણી છે એ કરી આવું. તમને 15 વીઘા તો આમથી આમ બધા અંગૂઠા કઈ કઈ જગ્યા રાખી છે. અમે 20 વીઘા પૂરો કરવાનો ટાર્ગેટ છે, 20 વીઘા પૂરી કરી દેવી પડશે ખરી. હવે
બાજુ તો હા બાજુ. બોલો, પાણી પાણી નહીં હાલતો.
હા, તમારે તો કમ્પ્લીટ છે.
બસ, બોલો બોલો બોલો, પતી ગયું.
હા
બોલો, છેલ્લો પાંચ જવું છે?
હા, મેં જઈએ ને મારા આમાં પોની ચાલુ ભાઈ.
હા, તો મુયામાં જવું. હા હા, મારો મુએ જોઉં ને.
હા.
હા, ઓહો, સાફ કરી ગયો. સાફ સાફ કરી દઉં, પછી શાંતિ બેહું. તો બેહું નહીં, બે જફા થાય બધી. આ જો આજકાલ છોકરા હતા આવું આવું ના કરે. આપણે આ કરવું પડે, બને એટલે છોકરા બનાવીએ તો આવું આવું મજૂરીઓ કરવી ના પડે. અમે તો મળી ગયા મજૂરો, કામ મળી ગયું, મજૂરી કરી કરી. એમાં તો મને નોકરી આવે, હારી નોકરી આવે ને તો વિચાર કરે નોકરીઓ ડોહા હલાવી. અમે તો જો આ મળી ગયા મજૂરી કરી કરી. આ મારા ડોહા તો ના બનાવ્યા, આપણે બનાવીએ. બનાવી આપણે થોડો આપણે દેવાના. એ બધું એમાં એમાં છે, એમ કમમાં આવશે બનશે તો બધા અભણ છીએ એટલે અમારા મારું ડોહા મોકલા દે મળવા ગયા હતા, પણ 1000 2000 પાછા આવતા રહ્યા. અમારે અત્યારે અડતા બધા અડતા આવે છે ભણવાના. આ બધું સારું ભણ્યા હતો. આ મજૂરી ના કરવા પડત, મરી ગયા મજૂરી કરી કરી. મેં વળી પાછા સાહેબના માથામાં મળી સલેટ ના આયા સલેટ બધી તો હાર ના ગયો. તો જો આ ગધેડ તો કરવો પડે. આ બધું કરે તો પછી હવે છોકરો બનાવીએ. આમ આપણે જિંદગી પૂરી થઈ ગઈ, ઓમ નામ કરીને કાલ થઈ ગયું, ટાઈ દઈ પતી ગયું. આ છોકરો તો બેઠો છે ને, તેના બી બાબુ બનાવ્યા, સારો નોકરો આલ્યો. એ હજાર થાક લાગ્યો, પછી તાપ ચો પડ્યો. હા, હવે કેટલા વાગ્યા? ડોશી કઈને આવ્યો તો ભાત મોકલજે છે કે આવા કંઈ હતું કોઈ ના આવે તો ઘેર ઉપરું. છોકરા બેને હારી જાય, કોને આવશે? ડોશી ના આવે તો આપણી એ ઊંઘીએ પંખાને તો ઉઈ દે હે. આપણો ન જુઓ, એ છોકરા બગાડે, એક છોકરો બગાડે મને. તો આપણે સાચું કહું છું, પણ સાચું એને ખોટું લાગે કે ભણાવ ભણાવો તો પછી નેહા મોકલ તો ગમે તે કોઈ કરતી હોય. એટલે મોટો મોટો આવે બિચારો, એક કામનો ટાઈમ નેહા નેહા જાય ને પછી જે બધું કરીએ આપણો રમીએ સાબરને. તો મારા તો ચિંતા મોટો પેલા નહીં રાજ્યની, તો પેલા પેલા ચિંતા સવર્ણની એવું કરશે તો કોના ઘુમા મળી જાય કોથા ખાઈ ખાઈને બેહવા દે.
કોને પકડી હતા? આ તો ફોને પતી છે. હા, હમણાં જવું. આવી બે હોજે. શું મસ્ત બોલો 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 છોકરો મતો નહીં. એ માર તાપનું કામ કરે, તાપનું કોમ કરે. તાપ પેલો પડ્યો હો, 45 ડિગ્રી તાપ થઈ ગયો. કોમ કરો, મરી ગયા કોમ કરે તો. આ બાજુ જે બાજરી છે, બે બાજુ ગરમી, જે બાજરીની ગરમી ને એક ઉપરની ગરમી, શું સહન થાય? હું બાજુ બાજુ બનાવ થાય, બાજુ રાતી થાય, હું દાઢીઓ હાલ દઈ મજૂર આવે તો આપણું કામ નહીં. આ સારું કામ હો. શું કહું, આપણે શાંતિ પર જીવીએ, જિંદગી પૂરી થઈ જાય.
જેનાજી સુઈ ગયા ફતાજી તું
ઓહો, એવું લાગે.
પગ જ દેખાય એટલે કહું.
એવું છે.
હા, ધાર્યો ને બાર્યો હોર્યો હન.
હા વળી.
જેનાજી
હા, જ્યાં જઈએ.
ઓહો હો, આવો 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 બોલી ફતાજી આવો.
ઘેર આવ નહીં આવું?
હા, ખાવાની આવું.
આબુ છે મારે, આબુ છે. ખાવાનું ભૂખ તો લાગી છે.
હા તા.
આ ભૂખ લાગી ગઈ મને તો.
આબુ છે. અમુક કોણ આવે? છોકરો તો ને હાજ્યો હા, તો મારે ફતે મારે આબુ છે ને, ઘેર જ આબુ ખાવા.
હા, ભૂખ
હા હેડો.
હે કાકા, ભાત
લાગી મને તો.
એટલે છોકરો તો આવ્યો.
એટલે જેનાજી લ્યો, તમારે તો ભાત આવી જ.
તમારે તો ભાત આવી ગયો.
છોકરા ને છોકરા હાજી હારી જો છોકરા ને હાર.
વિશેષ પડીને તે ભાત આલવા આવ્યો.
હા, એટલે બધું બોલો આવ્યો તમારે તો તમારે નથી એને ના મોકલ દે.
તો ઘેર
બો તો આપણે નિહાળનું મોડું થાય, મોડું થાય નિહાળનું.
તો જવું.
હા
રમણજી, આ રહ્યો આ ગાડીઓ બધા ગાડીઓ આટલું બોણું, આ બોણું હતું, આ બોણું હતું ને
હમ હમ
હા
તો કઈ મને હાને તો બોણ ને અમે કરશે યાર જાહે ને જાહેર આગળ જાહેર રમતો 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 બધું બધું પતી જાય.
હા
એટલે આનો આ નાટક વાળું સારે પછી એની મા આ બધી મા શીખવાડે બધું.
હમ
આ એને મોકલી દીધો છે. આ ઘેર આવ્યો છે ને અને હા મોકલી દીધો.
હા
હા,
માં તો રમણજી આપું શું કરું કયો?
આ મોઢા ચડાવવાની એટલે આવું થાય.
હા,
પેલા બ્રહ્મણજી આપો તો આપણી જિંદગી પૂરી થઈ જાય, જિંદગી પૂરી થઈ જાય. શું કરશે યાર? એ આને ગોથા ખાય ભાઈ. આપણે જો આ મળી જાય, આપા આવા ઠીક થઈ જાય.
એ જ ને.
હવે એવું આપણે એવું વિચારીએ, આપણે એવું વિચારીએ કે એવું તો જિંદગી સુધરો.
હમ
આપણે બધા પતી જવાના, થઈ જવાના. તાન
આપણે તો એ જ ને.
હા, આપણે જઈએ ફતાજી.
અરે હેલો હેલો, બેહો તમે, બેહો. હેલો, ખાઈ હા.
હા, અમે જઈએ, તમે ખાઈ લો.
ના ના, ઘેર બનાવ્યું અમને પછી
અરે હેલો હેલો, કઈ મને શું શું ખાઈએ તું
ઘેર પાછું ડખો થાય ના જઈએ તો.
હા, એટલે જ ને, તમે ખાઈ લો,
નહીં બેહો.
હા, ખાઈ લે ખાઈ લે.
હેલો કે બેહો બેહો.
ખાઈ લો તમે તો.
ના ના, બહુ થઈ ગયું.
બહુ ઘેર જઈને પાછા
અમે આવીએ ઘેર, હજુ
હા તો
જાજો.
કોમ અપાવું ઘેર.
આવું. હા થયો. હા
હા, હેડો.
અમે આવીએ છીએ પાછા આવીએ તો.
હા હા, હું તો ખાઈ લો ને.
હા.
સારું સારું, ખાવું તો તાપતું લાગે છો, લાગે. અમે મારે નાટક કર્યું છે. આ નિહાળે નિહાળે મોકલી દીધો. એને ક્યાં પંખા વાયા ખાવા મળે ને, પંખા વાયા ખાવા મળે. આ નાવ ડોશીના નાટક કરવા મંડી. આ છોકરો બગાડ્યો. એટલે આપણે હું તો સાચું કહું છું, મારા કહું છું, કોઈ હાથા કહું છું, કહું છું, મારે નહીં લઈને જવાનું બધું પાસે તો આ બધું એને પર રહેવાનું છે. એ અમુક ખોટું લાગુ છું, આવું લાગુ છું. એટલે વિચાર કરો. મેં બોલ આ ડોશીમાં આ છોકરો બગાડી દે. પણ જે થશે એ કર્મમાં થશે. આપણે કરવામાં આપણે તો જોવા રહેવું છે. કવા તો જે કરે આપણે તો હાથા કહીએ, પણ એમ ખોટું લાગે, આપણું કરીએ એમ ખોટું લાગે. ડોશીમાં છોકરામાં છોકરથી એ મરી જાય, છોકરો મરી જાય, છોકરો દખ. એટલે પણ બધું થાય ને હારે મોકલવો પડે. કા જિંદગી આપણને આપણને દે યુવાન જિંદગી સુધરશે ને હાર જાય તો. હા, અત્યારે બધું ભણતર થશે થઈ ભણતર. પહેલાં હતું અભણ, આપણે ચાલતું નહીં જોય અને નોકરી મળતો નહીં પણ આ વગર તો. હા, તો આટલું તો સહી કરતા આવડે ભાઈ, લાવો સહી કરો. તો બહાર જવો તો ન બોલવા તો પડે, ત્યાં તો બોકાય. અમે જો આખા થઈ ગયા બનાને નહીં એ મને ગોથો ખાઈએ, આ બાજુ આમ જમવા કરીએ, બેસેલા છીએ. નકર અમે ન પેલા કરતા હોય ગયા આમ સોતે ખાટલામાં ગયા હોય પલંગ આમ આ ન્યા જે ના એટલે આ હાને જે આ ભોગો પર અમારા ડોહા મોકલતા હતા, પણ અમે આવું આવું કરતા, આવું જેવું કરતા હતા. તો કહેવત નહીં, બાબા બાબા બેટા, આ એવું થયું છે. આ સરાડી મિત્રો સંસ્કાર હારા આલ્યા.
એ વગાડો વગાડો.